તારો ભાઈ ભાઈ છે શો લઈ ગયો બધાને. અરે ભાઈને તો કાઢી કાળ મુઢા. અરે નચ્ચા ઉગાવ આમ કરી લે. ડોશી ફાટી પડે તો ફાટી પડવા દે કે તારો ભાઈ મરી જાય તારો ભાઈ. અરે આવા લે શેલજી, એ શેલજી, જો મને લાગે ના આ ડોશી હાચી તું એ ટૂંપો ખાજે મોહણમ જાજે. કાળ મુઢા નાચ્છા હું કામ આમ કર્યું? અરે નાચ્છા શેનજી, અરે શેનજી ને ફેનજી, આ બોબો, અરે આ બોબા, એ આ બોબા, મને લાગે છે બોબો એને આઈ ગયો. હેજી વેજી હલવાનો છે મગજમાં આવ્યું તો હું કરું? અરે આ બહાર તો કાઢો. અરે આ લે આવું કામ આમ ટાળી. અરે અરે નાચ્છા બહાર કાઢ કે લે આ પડી ગયો. અરે નાચ્છા ફાટી પડ મોહણમ જા પડ્યું મને બહાર કાઢ. શાંજી શાંજીની ડોશી એ મરી જાય મોહણમ જ ના જાય પણ મને તો બહાર કાઢ દે મૂર્ખા. હેજી હેજી મારી ડોશી લંડાવાની છે મને લાગે છે એવું. અરે નાચ્છા હું કરું લે મારા તો હેજી હેજી હલવાઈ જાઉં છું. ના પાડ્યો તો હું નહીં ઉતાર લે, મને નહીં ઉતાર. ઓ મારી ડોશીનું કોણ થા? અને કુવામાં તો જોન જો બોકે બોખો છે ભગત. જો શોખ છે બંફોડો બંફોડો આવી તો જો ને. હમ હમ બીક લાગે છે જબ્બર. હું કરું હું કરું લે બોબડા, લે બોબડા, તારું બેટ થાય આઈ લે બોબડા, હું કામ આમ કર્યું? આ તારા પાને તો બાયના કાચ તારો મોટો ભાઈ મોય હેજી હેજી હલવાનો.
સારું થઈ ગયું તે આરા એક પાડી ગયા. નકર દશાઈ તો પેલા ડોશી ની તો મરી જોત, મરી જોત.
હું એમ કરતી હતી ડોશી તાણ, પણ એ તો હાનો ઝઘડો હતો ઈયોને.
હા હા, એ તો સારું કહેવાય તે ભગવાનને તમને એમ કે હુજવાડે ફોન લેવા ગયા તમે, નકર ડોશી અચી નથી થઈને રોત.
ઓહો, અને એ જલ્દી હેડ, પેલા જોરજીને તો કોમ ઉતારી ભૂલી ગયા પણ એ દોડો જલ્દી.
હા, અરે એ અરે એ બૂમો પાડતા હેડો, દોડો દોડો.
અરે આ મૂર્ખા સારું આવી દે પાપ ને કરે તોય ખાઈ જાઓ. બાયણે નીકળું પણ કેમ કઈ નીકળું? આવવાનું જ નહીં ને પાછો આવું છું હવે તો દીદી પાછો આવું છું. હા. ઓ ભાઈ નીકળ્યું, હાસુ કીધું નીકળ્યું. હું છે શીખર મોય? અને શેબુટ લાવું લે, હવે કોક કરવું પડે નકર પેલું ખાઈ જશે. હવે હાપોડ્યું જ છે પણ ખબર કાળી હાપે છે. ઓ બાપા રે, ઓ બાબા
એ જોરા
કાળું બેગ જાય, કાળું મોહણો મરકી કાળ મુઠા.
અલિયા છે,
મને બહાર કાઢવા લઈને તારો ભાવ મળી ગયો તો લે. આ કોક નીકળી જા થઈ જા હર્યા.
અલિયા એ શીલા ડોશી ભરતી હતી.
કે ના.
ફાટી પડવા દે કે છેલ્લાની ડોશીને તું એ ફાટી પડ મોહણો જા. હેજી હેજી મારી ડોશી રંડાએ મૂર્ખા. પકડ મને બાળો કાઢ પછી તાળી દરજા બધા.
અલિયા વાંધો નહીં, તું ભર કુવામાં પડ.
તું પડકી મોહણિયા મોય ભાઈ, મને બહાર કાઢ.
અલ્યા તમે તો જીવતા હતા પણ એમ કીધું ડોહી હાથ મત દીધી ને.
પેલો કોક ખાઈ જા હારે આવો કે એમ કરું.
હું છે અંદર?
તારો ભા હાથે નીકળી જા હું સાથે.
અરે ઓહો,
અલિયા હાફ છે, હાફ, કાળી હાપેર છે, હાપેર.
અલ્યા અલ્યા તારી
એ તો મને ખબર છે મૂર્ખા. બહાર કાઢ આમ કરતી ના એટલી પથરા પાડી ગયું છે હમણે.
એ
અરે શાનજી કાઢો કરે મને કાઢો ભાઈ ના પકડો
આઈ તો આઈ તો રાગ રાગ આઈ તો ખેંચી પકડો
ઊભા રહો, પેલું કરો પેલા પકડો.
જો હો લે પકડજો. અરે મૂર્ખો કાઠું પકડજો ને કાઢમાં મોય આવ્યો.
એ હું ઉભા રહેજો.
ઉભા રહેજો.
આ કોક કાયડી ખોચ્યું ને. ના પોડું હતું, કોકનું પોડું હતું.
લ્યો લ્યો સાલો
પકડી શકે? પકડ પકડ, પકડી શકે?
આવો આવો
આવો. મને તો મારા ઉપર લગી લે વિશ્વા નહીં.
દોરડા ઉપર તો થાકા.
એ એ મૂકી દ્યો, વિશ્વાસ ના હોય તો.
તું તો હા ખા મૂર્ખા વાળા બાય ના પડે ખાલે તારે તો મારી મારી સોબલી તોડી નાખું.
અલ્યા કાકા
પકડજો નાને
આવો.
પકડો એટલે ખેંચો રે પકડજો.
અરે
ક્યાં જોયા?
કેટલો
અરે આ પકડજો, હાથ પકડજો.
હાથ પકડો, હાથ.
ઓ બાપા.
એ બે બે
હા સાડી ગયો કા?
હા તો શીખશે પકડ મોય આવડી મોટી હાપેન ને કઈ ગઈ
એ તો હારું છે તો હોમી ના આવી.
જેવી તાડું જેવી.
તારી
એ એ એ એ વાઘલિયા જોડા, તમારું હારું થાય.
મોય મેલી મોય મોય મેલી મેલી મોય મોય મેલી મેલી તો નાખી દે, તો નાખી દે છે મૂર્ખા. ફોટો ફોડી નાખ, ખબર નહીં મારી મોટર બોધવી હોય તો બોલ, નકર
આવું કરાય તાણે?
હું પૂછડું આવું કરાય?
જા મોહણો.
ખબર નહીં શીલા ડોશી ભરતી હતી.
તો તને નહીં ખબર પડતી ને મૂર્ખા. આ આ કરી લે મોબાઈલ પકડ. હવે મોટર કાઢીને બોધવી હોય તો બંધાવો અને હું કીધું બાળી કૂટી હોય તો કોકના ઉપર નાખે કૂટી બાળો. હું મોય નહીં ઉતારવાનો. હેજી હેજી
ના કરવી હોય તો કોઈ નહીં, મેં તો પોણી વાળી દીધું.
મારે નહીં વાળું. એ પાણી નહીં વાળે ને સારે પણ હવે મોય ના ઉતરડું મૂર્ખા મોય ના ખાઈ શિયાક નથી.
નહીં કરવી હોય.